નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પોલીસ કોન્સ્ટેબલની હત્યા, લૂંટ સહિતના 26 ગુનાનો આરોપી ઝડપાયો. સુરત પોલીસ દ્વારા વણઉકેલાયેલા ગુનેગારોને ઝડપી લેવા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે પોલીસ કોન્સ્ટેબલની હત્યા સહિત 26 જેટલા ધાડ, લૂંટ, મર્ડર જેવા અતિ ગંભીર ગુનાનો આરોપી ઝડપાયો છે. આરોપીના માથે 30,000નું ઇનામ હતું. 15 વર્ષ અગાઉ પોલીસ જાપ્તામાંથી ફરાર પારધી ગેંગના મુખ્ય સૂત્રધાર પરભુ દેવકા ભોસલેને ઝડપી પાડવામાં આવ્યો હતો. વર્ષ 2005માં નેશનલ હાઈવે તેમજ સુરત ગ્રામ્ય, ભરૂચ, તાપી, નવસારી, બુલઢાણા તેમજ છેવાડાના વિસ્તારોમાં ખેતરોમાં તેમજ એકાંત રસ્તા ઉપર આવતા જતા રાહદારીઓને માર મારી લૂંટ કરી નાસી જતી મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લાની પારઘી ગેંગ પકડાઈ હતી. આરોપી ખુખાર હોવાથી સાથે ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ફરજ પરના પોલીસ કોન્સ્ટેબલોની હત્યા કરી નાસી ગયા હતા. 2008માં વડોદરા જેલથી સુરત જાપ્તામાંથી લઈ જવાતી વખતે પાલેજ ખાતે એક હોટલમાં ચા પાણી માટે ઊભા રહેતા પોલીસ જાપ્તામાંથી ભાગી ગયો હતો. પ્રભુ રઘુનાથ ઉર્ફે દેવકા ભોસલે પર ગુજરાત સરકારે 30,000નું ઇનામ જાહેર કર્યું હતું. પ્રભુ રઘુનાથ પોલીસ જાપ્તામાંથી બે વખત ફરાર થઈ ગયો હોવાથી આજીવન કેદની સજા પામ્યો હતો. સાથે જ 15 વર્ષથી નાસતો ફરતો હોવાથી પોલીસ દ્વારા સતત વોચ ગોઠવવામાં આવી હતી. આરોપી છેલ્લા 15 વર્ષથી નાસતો ફરતો રહેતો, મોબાઈલ વાપરતો ન હતો, સાથે જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતો હતો. ત્યારે વર્તનમાં આવતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. Bureau chief Sunil Ganjawala, Toofan SB news, Surat.
Surat crime branch के द्वारा एक प्रभु उर्फ रघुनाथ देव का भोसले, जो महाराष्ट्र बुल्ढाना का रहने वाला है, उसको कल बुल्ढाना से सूरत क्राइम ब्रांच की टीम के द्वारा अरेस्ट किया गया है। ये 2004-5 में 26 से ज़्यादा लूट, धाड़, डेकोइटी और मर्डर जैसे अपराध में ये शामिल था, जिसमें उच्छल पुलिस स्टेशन की हद में 2004 में जब ये हाईवे पे पारगी गैंग लूट कर रही थी तो पुलिस आ जाने पे कांस्टेबल ने फायरिंग इंसास राइफल से किया तो इनको इन लोगों ने मार दिया था और इंसास राइफल लेके चले गए थे। ये लोग पीछे से जब वापस पकड़े गए तब 2008 में बड़ौदा से कोर्ट के दौरान ला रहे थे तो पालेज से ये लोग जाप्ता में से, पुलिस जाप्ता में से फरार हो गए थे। दोबारा पकड़े जाने पे 2012 में दोबारा भी ये सचिन लाजपोर जेल से सूरत कोर्ट में ला रहे थे, तब बांच गांव सचिन के पास से पुलिस जाप्ता में से फरार हो गए थे। और इनके पर लूट धाड़ जैसे 26 जैसे सीरियस ऑफेंस रजिस्टर हैं, जिसमें से एक तो पुलिस कांस्टेबल का मर्डर है और इसके अलावा सचिन पुलिस स्टेशन में दो लोग जा रहे थे बाइक पे तो उनको भी पत्थर मार के रोक के उनका मर्डर करके लूट कर ली थी। ये लोग इतने खूंखार थे और 15-16 साल से वांटेड, तो कमिश्नर सर ने एक स्पेशल ड्राइव रखी थी जिसमें वांटेड आरोपी को ढूंढ ढूंढ के जो सीरियस ऑफेंस के हैं उनके लिए छानबीन कर रहे थे। इसके पीछे करीबन 4-5 महीने से क्राइम ब्रांच की टीम लगी हुई थी। बार बार बुलढाना अलग अलग इसके साथ पकड़े गए आरोपी, इनके साथ बातचीत की और पारगी गैंग जहां काम कर रही थी वहां क्राइम ब्रांच के कुछ कांस्टेबलों ने एक एक दो दो दिन तक जब उनके साथ काम किया और फाइनली एक इनपुट कुछ दिनों पहले मिला कि ये हर साल जनवरी फरवरी में बुलढाना आता है और अलग अलग जगह पे रहते, मोबाइल यूज़ नहीं कर रहे हैं। इस इन्फॉर्मेशन से जनवरी के बाद पुलिस इंस्पेक्टर JN Goswami Desani और उनकी टीम लगातार इस केस के पीछे थी और कल एक बड़ी सफलता पुलिस की टीम को मिली हुई है और इसको कल पकड़ा गया और आज इसकी पूछताछ चालू है।
सर, इस गैंग में इसका रोल क्या था?
और एक गैंग का मेन लीडर था। सन 2004-5માં સુરત શહેર, સુરત ગ્રામ્ય, તાપી, નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પારઘી ગેંગનો આતંક હતો. એણે અસંખ્ય લૂંટ ધાડ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા. જેમાં મુખ્યત્વે કહીએ તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પાડતી વખતે હાઈવેમાં જ્યારે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાનને પણ આ લોકોએ મારી નાખ્યો હતો અને ઇન્સાસ રાઇફલ લૂંટી લીધી હતી. સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મોટરસાઇકલ લઈને પસાર થતા હતા તો એમને પથ્થર મારી રોકી અને એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું. 25થી 26 બનાવો લૂંટ ધાડના હતા જે આખી પારઘી ગેંગનો આતંક મચાવેલો હતો, જેમાં પોલીસ કોન્સ્ટેબલના મર્ડર સાથેનો પણ બનાવ હતો. આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ 2008માં વડોદરાથી અહીંયા જાપ્તામાં લાવતા હતા ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ આમાંથી અમુક લોકો ભાગી ગયેલા હતા. ફરીથી આમાંથી પકડાણા અને પકડાણા બાદ ફરીથી 2012માં સુરત લાજપોર જેલથી કોર્ટ લાવતા હતા ત્યારે સચિન વાંજ ગામ પાસેથી ફરીથી આમાંથી 4 ઇસમો ભાગી ગયા હતા. પોલીસ કમિશનર સાહેબે આવા જે ગંભીર બનાવોના વોન્ટેડ આરોપીઓ છે એને પકડી પાડવા માટે સ્પેશિયલ ટીમ બનાવી અને કામગીરી કરવાની સૂચના આપી હતી. જેના અનુસંધાને આ કેસમાં જે 15 વર્ષથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે, જે બુલઢાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલઢાણાની બાજુમાં એનું ગામ છે અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશન હદમાં. સુરત ક્રાઇમની ટીમ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સથી ઘણા સમયથી મહેનત કરતી હતી. એમના જૂના સ્ટેટમેન્ટો, એમના જેલમાં મળવા આવનારા અલગ લોકોની તપાસ દરમિયાન કંઈ ફળદાયક હકીકત નથી મળી, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત 4-5 મહિના સુધી આમાં લાગેલા રહ્યા હતા અને છેલ્લા 3 માસથી બુલઢાણા જઈ વારંવાર પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પારઘી ગેંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ 2-2 3-3 દિવસ સુધી પેલા સાથે રહી અને માહિતી એવી મળી હતી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે, બાકી ફોન અને એ યુઝ નથી કરતો.
આ અનુસંધાને જાન્યુઆરીથી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી, પીએસઆઈ દેસાણી અને વાળાની ટીમ દ્વારા ફરીથી સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાન આ પકડાઈ ગયેલ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે. આ બનાવ પછી ભાગ્યા પછી એણે પોતાના ગામ આવે ત્યારે પણ 3થી 4 દિવસ જ રહેતો હતો. ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે. અલગ અલગ શહેરોમાં રહે છે, મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. બ્રિજ કે એની નીચે સૂઈ જવાનું, ફેમિલી સાથે રખડતા રહેવાનું, એ એની સ્ટોરી છે. પણ જ્યારે આ પારધી ગેંગ પકડાયેલી ત્યારે એમનો ખૂબ આતંક હતો. આના ઉપર રાજ્ય સરકાર દ્વારા 30,000 રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું. એમના 26 ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા.